નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય શૂરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય રાગાધરાકૃતિ અગ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ ગમ ગણપતે નમઃ. શક્તિના ઇન્દ્ર વ્રતસવાસતે સ્વસ્તિ નો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવા સર્વકાર્યેષુ સર્વદા. આજે પવિત્ર શ્રાવણ માસ છે. શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે. આ પ્રથમ દિવસે આપણે આપણી યથાશક્તિ મુજબ સદભાવના વૃદ્ધાશ્રમની અંદર યથાશક્તિ શિવ પૂજન કરી રહ્યા છીએ. આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે. તમારા હાથમાં સંકલ્પ માટે હું જલ આપું છું. નાનકડો સંકલ્પ છે, નાનકડું પૂજન છે. હરિ ઓમ વિષ્ણુ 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 અતાદ્ર મહામંગલ્ય ફલપ્રદે માસોતમ માસ શ્રવણ માસે પ્રથમ પ્રતિપદા એકમ તિથે શુક્લ પક્ષે મધ્યાહન કાલે સદભાવના વૃદ્ધાશ્રમ સ્થાને પૂજન કરીશે. જલ છોડી દો, બસ. હવે આમાંથી 3 ચમચી જલ પયામી, તીર્થોદ્ધાર સમર્પયામી, શુદ્ધોદક સ્નાનમ સમર્પયામી. હવે આપણે શિવજીને પવિત્ર જળની ધારા કરીશું. લ્યો, ધીરે ધીરે પાણી ચડાવજો, બાકી બધા એકબીજાને હાથ લગાવી દેજો, એટલે બધા તરફથી પૂજન થશે. ઓમ ભવાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ વરદાય નમઃ, ઓમ શ્યામ શંભુ સર્વદાય નમઃ, ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ નમઃ શિવાય ઓમ મહા, ઓમ નમઃ શિવાય ઓમ મહા, ઓમ નમઃ શિવાય ઓમ મહા, ઓમ નમઃ શિવાય ઓમ મહા. સુજલમ સમર્પયામિ. બસ, છોડી દો. આપણે જળ ચડાવી દીધું. હવે ભગવાનને, ઈશ્વરને આપણે ચંદન અક્ષત અર્પણ કરીએ. ચંદન કરી દો, તિલક કરી દો ભગવાનને. ચંદન સમર્પયામિ. અક્ષત અર્પણ કરો બા. અક્ષત સમર્પયામિ. અબીલ અર્પણ કરો. અબીલ સમર્પયામિ. ગ્લાલ અર્પણ કરો. ગ્લાલ સમર્પયામિ. પુષ્પ અર્પણ કરો. પુષ્પમ સમર્પયામિ. બિલ્વપત્ર અર્પણ કરો. માથે મૂકી દીધો. બિલ્વપત્રમ સમર્પયામિ. ભગવાનને હાથ જોડી જાજો. શંકર ભગવાનનું શિવ પૂજન આપણું થઈ ગયું છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હવનમ ન જાનામિ ન જાનામિ વિસર્જનમ પૂજા ચૈવ ન જાનામિ ક્ષમ્યતામ પરમેશ્વર. મંત્રહીન ક્રિયાહીન ભક્તિહીન સુરેશ્વર યત્પૂજિત મયા દેવ પ્રસીદ પરમેશ્વર. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.